અરે રોજનું પચાસ રૂપિયા ભાડું પોહાતું નહીં, ફરીને જવું પડે ને કાઠું પડે. પણ આજ તો અંબાલાલ લીધી છે એટલે મને આજથી ઓયથી જ અંદર જવા દે. જો એ મળશે તો એની ચપટી અંબાલાલ આપી દઈશું. એ ખબર પડી કે હેરાન નહીં કરતો, મારતો નહીં, ખાલી ઓમ ઓમ જ કરે, બીજું કોઈ કરતો બોલતો નહીં, પણ અંબાલાલ માગે છે. અને એક અંબાલાલ લઈશ ને તો મારા અઠવાડિયું ચાલશે. પાંચ રૂપિયાના કારણે મારા અઠવાડિયામાં અહીંથી શોર્ટકટ રસ્તો હોય, પાંચ કિલોમીટર જઈએ, અડધો કિલોમીટર હું ઘેર પહોંચી જઈએ. એટલે ઓયથી જ વળી જવા દે. જો મળશે તો આપીશું, નહીં મળે તો ઘેર જતા રહીશું. ઓયથી જ જવા દે, ઓયથી જ જવા દે, ઓયથી જ જવા દે, કોઈ વાંધો નહીં. આ તો સર અંબાલાલ.
એ શેઠા, રોજ આલીને જાઉં છો ને અત્યારે હું છે
અરે હા, ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો.
બારો બાર ઊંધું ગાઈને નીકળ્યો હું.
અરે ઉતાર થઈ મોડું થતું હતું એટલે ઉભા રહો, નેચે આવો ને.
અત્યારે તું હાલતો જ તો ને, લાય હેડ થોડો મોનો ઉપર આય.
અરે હું પહોંચાતો નહીં એટલે યાર.
અરે તારી પરીક્ષા ચાલે, આ બાજુ આય. હમણાં એકી થાપે ઊંધો કરી નાખીશ. લાય હેડ.
આ તો હાથ તો લાંબો કરો,
હા, તું લોબો થા.
હું જવો હવે.
હા તે ઉપડો.
સારું,
ઓય કોને બોધી રાખ્યા? હા બરોબર, ઉપડો.
હા
એ હોભળ, આ જવાનું જ લીધી છે તમાકુ, આવવાની બાકી.
હા, એ તો કાલ સવારે આલે ના બધો,
એ ગમે ત્યારે આવો, પણ અહીંથી આલ્યા વગર નહીં જવાનું,
પણ જેટલી વખત એટલી જ આલાલ કરવાની.
આલવાનું જ.
પણ તમે હાચી લોબો કરે, બહુ લોબો કીધો યાર.
એ તો લોબો થાય જ ને, હું કોણ છું હજુ ખબર નહીં.
ના તમે માગો અંબાલાલ એ જ ખબર, બીજી કઈ ખબર નહીં મને.
માર તો આ હાથે લોબો થાય ને પગે લોબો થાય ને આખે આખો લોબો થઈ જવું.
હા હું જોઉં તો પછી
હા લેતો આવજે પાછો, હાલતી વખતે જતી વખતે આલીને જવાનું.
એ સારું હો ને.
હા એ હા, હાથવીને જો.
કોઈ દેખાતું નહીં આગળ જતું. કોક નીકળે તો પેલું અંબાલાલ લેવી પડશે, નહીં તો પેલું ખપાટિયું જવા નહીં દે. એ બાજુ જતું દેખાય ને તો અંબાલાલ લઈ લઉં, નહીં તો પેલું ખપાટિયું નીકળવા નહીં દે. અંબાલાલ વગર નીકળાશે નહીં. કોક નીકળી જાય ને તો એના જોડે અંબાલાલ લઈ લઉં અને જતો રહું હંગાતે, તો પેલી બાજુ જતું રહેવાય. તો ખપાટિયું આગળ ના આગળ આયા કરશે ને હેરાન કરશે. કોક આવે તો નીકળું.
હારું માણસો તો નીકળે પણ હારું અંબાલાલ ખાતા હોય એવા નહીં નીકળતા. અને હારું લોચા થઈ ગયા. હવે કોક નીકળે તો સારું હોય, નહીં તો આજે ભરાઈ જઈશું. પેલા તે દાડે મોડ મોડ છૂટ્યો તો ને આજે તો શીખો શું કરવું હવે? કોક નીકળી જાય તો સારું હોય, અંબાલાલ ખાતો હોય એવું. કોઈ દેખાતું નહીં યાર. અલે આ તો પેલા તે દાડા વાળા ભાઈ છે. અ ભાઈ ભાઈ અહીંયા આવો, અહીંયા આવો. આ આમ ક્યાં ફરી આયા?
ભાઈ નોકરી જવું હવે.
તો તમે આ પેલા રોડ રસ્તેથી જાય
હા, હવે રોજ ત્યાં આવી જાઉં ત્યાં જ જવું.
તો પેલું કોઈ કરતું નહીં?
ના યાર, રોજ આવે ને હું આમ આમ કરે તો હાલ દઉં. જો ચાર દાડા આજ પોચ પોચમો દાડો, હા હોજી જાય ઘેર.
એટલે મારે એ બાજુ જવું હોય પણ મારી જોડે અંબાલાલ છે નહીં એટલે બેસી રહ્યો.
હા, નહીં નહીં યાર, એને આપણે કઈ નહીં કરે, જોરે આવશે આમ આમ કરે એટલે હાલ આપણે નીકળી જવાનું.
એટલે તમારી જોડે આમ જોડે આવીને વાતે કરે છે
બે ટાઈમમાં જો માગે હવાર હોત બે ટાઈમ મને અડે, કઈ નહીં કરતો.
તો કોઈ કરતું નહીં?
સારું પણ કરતો આમ કરે, આ અંબાલાલ માગશે, બીજું કોઈ જ નહીં કરે.
શું વાત કરો યાર, એટલે હું મજાક કરો યાર.
હા, અરે વાતો કરો માજુ ઊભો ઊભો,
અરે હોતું છે, મને મોને એમ નહીં આવતું યાર, ખરેખર યાર.
વિશ્વાસ નહીં આવતો? ખરેખર માજુ રોજ વાતો કરો, પાંચ મિનિટ દસ મિનિટ વાત કરીએ, એને હાલ દઉં, એ ખાઈ લે, પછી હું નીકળી જાઉં.
મને તો એવું લાગે તમે ફેંકો હો.
અરે આપ જુઓ સર, ખીજામાં જ છે ને.
અરે આ તો વાત કરતું હોય ને તો આવો મોકો ચૂકાય નહીં.
હા, ચમ?
અલે આ આવું ભૂત તો છે ને આપણી લાઈફ બદલી નાખે.
અરે ના હોય, હોતું છે યાર.
અરે સાચું કહું છું, આ તમારે છે ને બેડા પાર કરી નાખો. આ તો છે ને ધાર્યો કોમ કરે.
ના, હું નહીં માનતો યાર.
અરે ખરેખર કહું છું, તમારે તમને કોઈ કરતું ના હોય ને તો આ ઓના જોડે તો મેળ આવી જાય તો તો
એવું હે? ના, માજો વાતો રોજ કરે એ રહ્યો. પાંચ મિનિટ તો હું આમ આમ કરે એટલે હું હાલ પછી વાતે વર્ગન, પછી પાંચ મિનિટમાં જતો રહે રહ્યો.
તો અંબાલાલમાં કેવું કોમ કરે આપણું?
એ તમારી સાચી વાત.
ઓના તો સંબંધ બનાવવો જોઈએ.
તો હવે શું કરવું? પાછા જવું પડશે નહીં તો તો મારે.
તો એક કોમ કરો અને હાથ ઉપર લો તો તમારું ધાર્યું કોમ થશે.
તો એક કામ કરો, આજ નોકરી પાર જો એ સારું કરતો તો નોકરી મેળું રજા.
આ નોકરી બોકરી કોઈ કરવાની જરૂર નહીં પડે તો યાર.
શું વાત કરો? તો હેડો જઈએ.
હા તો પણ સ ખરા ને, મારે એ બાજુ નીકળવું છે એટલે.
અરે ના ના, આ રે આપણે બંને હંગા જઈએ. આ સર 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 સર.
હા તો હેડો. સાચું કહો છો ને?
અરે સાચું કહું યાર, એ દિવસે મને તો ને ખબર છે.
અરે પણ જો સાચું કહેજો ભાઈ, ત્યાં જઈને ભરાઈ ના જઈએ.
અરે માજો સર, એ દિવસે મળ્યો આપણને દોરાય ને તેના તમે મળ્યા, હું ત્યાંનો રોજ જઉં રોજ આવું.
હા
આજ તો બે પાડા આયા, આજ તો બે પાડાઓને વધેરી નાખું. એ બોરે બારો બાર
અરે અમે તમને જ મળવા આવતા હતા.
હું વાયરો બલવા આવતો તો આમ લાવો હેડો મારું વસ્તુ.
આલુ આલુ, પણ આ ભાઈને મળવું હતું ને એટલે હું લઈને આવ્યો હંગાત.
એટલે ઓમ મળવાનું હતું.
અરે અમે તમને ગોતા, પણ તમે ચો અમને ચોય ખબર હોય.
હા ત્યાં ના બૂમ પાડે, મારા બૂમ પાડે, હું નવરો છું.
અંબાલાલ તો સાહેબ, પણ તમે નેચે આવો ને.
અરે તું ઉપર આવીને ભલા આદમી ને હમણાં આલી દે. હમણાં હમણાં ચમ નહીં આલી દીધી મને?
જઈશું ઉપર આપણે.
એટલે હું કોઈ મરવું છે? તારે જવું હોય તો જા, મને એક કોમ કર, મને આ રસ્તો આલીને જવાનો ઓની દવા.
અને તને બસ હાલતા જ આવડ્યું છે, મને લેતા આવડ્યું છે. પેલો ચાંદો પગે લાગી બે એના જેવું નહીં આવડતું.
એ એ ભાઈને મળવું હતું એટલે જ લઈને. તમે નેચે આવો, એમને વાત કરવી.
હું નેચે નહીં આવતો, હું મારા ટાઈમે જ આવું છું નેચે.
તો કેટલી વારમાં આવશો?
એ ટાઈમ મારો અલગ છે. તું પેલા હાલવાનું રાખ ને મને લાય.
પણ આ ભાઈને મળવું હોય એટલે કહું.
અરે માં મળી લીધું, શું કામ છે?
અંબાલાલ વાળા કાકા, એટલે આમાં વાત હોભળો મારી.
ઘેર આવું તારા લેવા?
આ ભાઈ કે છે તમારા ને એમને મિત્રતા સારી છે, એટલે અમે ઓયથી નીકળ્યા તો મેં મને કહેતા હતા તે મને મોને એમ નતું આવતું કે તમારે બહુ જોરદાર ભાઈબંધી છે.
બરોબર. હા
તો
હવે આવ્યું માને એમ?
એટલે આ મેં જોયું નજરે નજર.
આ હું એક વાત કહું તમને, મારી વાત માનશો?
બોલો.
તમે કઈ નેચે આવો ને,
માન્યા જેવી હશે તો માનીશ. શું કામ છે?
આ વાત કરવી એટલે બે મિનિટ.
વાત બધી વાત સાચી, પણ થોડી ડિક્લેર મને કરો એટલે હું આવી જાઉં મારા ટાઈમે.
આ અમારા મિત્ર જે એ દિવસે ભેગા થયા હતા ને આપણે, એટલે આ જો બુધા લાયા નતા, પણ આ માનતા નહીં કે તમે મારી વાત રૂબરૂ કરો, એના માટે, બીજું કઈ નહીં.
હા બરોબર. હા
આ ભૂત તો એટીગેટી થઈને ચડ્યું છે ઉપર, અને કપડો બપડો બધું નવું પહેર્યું છે.
એ એ શું કે છે?
આ એમ કે તમે લુગડો બુગડો મસ્ત પહેરીને બેઠા ઉપર
એટલે જ નહીં આવવાનો, નીચે ધૂળ ચોટો તો મારા નવા કપડા બગડી જાય.
આવો ને, આવો ને, પાંચ મિનિટ આવો ને.
ભૂત કાકા, આ તમને આ લુગડો ને બુગડો નવું હાલીને કોણ જાય છે આવું?
હા એનો જવાબ આલું છું. પેલી તો વાત જ એક ભૂત કાકા કહેવાય લે, નકમણે એકી થાપે હમણાં ઊંધો કરી નાખીશ.
તો હું કહેવાનું? અલે
ભાઈ તું હમું બોલ ને, શું કાકા કાકા કરી યાર,
અરે હારું હારું, મારી ભૂલ થઈ ગઈ.
સમજાય લે, નકમણા બુધાલાલ ને પેલું શું કે અંબાલાલ ને બધું હમણાં નીકળી જશે,
તું મારો રસ્તો બંધ કરાય યાર.
અરે હારું હારું ભૂત કાકા,
તમે તમે આવો નીચે આવો ને.
મારા કપડા બગડી જાય.
અરે હું સાફ કરી આલે, બસ આવો. તમારે તો મોનતા ઢગલો આવે જ છે ને, પહેરાય કરજો તમે તાર.
એટલે મોનતા ના એટલે કે એમની એમ નહીં આવતા, કામ કરું છું એવું.
તો કોનું?
જે મારા જોડે હોય કરી આવા પરચા આલું છું ને એને કામ કરું છું તાણે બધા મને આલી જાય છે, એમને એમ નહીં આલી જતા.
હા, પણ તમે મારે રોજ અંબાલાલ લો તો મારું કામ તો કોઈ કરતા જ નહીં તમે.
હા પણ શું કરું તે મને કોઈ દાડે કીધું?
પણ નીચે આવો તો કહું ના ભાઈ, એટલે જ મને લઈને આયા. હા,
આમ જો આ મોજા, આ પેન્ટ, આ શર્ટ, નેચે બૂટ પડ્યા જો.
એટલે હારો ઠઠારો કર્યો તમે તો અહીંયા.
તો પછી આ એમને એમ નહીં કોઈ આલી જતું હોય.
એટલે ભૂતો લુગડો પહેરતો હશે લે.
એ હવે તો કરો જ ને યાર.
ઓય ઓય, મગજમારી કરવા આવ્યો છો કે ઉપરથી છાતી ઉપર બેસી જાય? સમજતો નહીં વાતનું.
મારે તમારું કોમાં તમે નેચે આવો, મારે કોઈક માગવું હોય તમારા જોડે.
માગજે એવું કે હું હાલી શકું.
આપણે બહુ કોઈ મોટું જોઈતું નહીં, પણ તમે નેચે આવો તો હું કહું ને, મારી ગરદન આમ તૂટી જાય.
અરે તમે તો ઘડીક વારમાં ઓમથી ઓમ જતા રહો ને ગાયબ થઈ જાઓ. તમારા જોડે કેટલી બધી શક્તિ છે.
આ બધી જગ્યાનો હું મોભી છું અને મને અહીંયા કોઈ પૂછ્યા વગર જતું નહીં કે આવતુંય નહીં, આલ્યા વગરનું કોઈ જતુંય નહીં કે આવતુંય નહીં.
પણ હું શું કહું મોભીભાઈ, મારી વાત હોભળો.
હા
આટલા એરિયાના મોભી ભૂત, મારી વાત હોભળો.
હા બોલો.
અમારી એટલી અરજી હોભળો અને ઘડીક વાર નીચે ઉતરો.
નેચે આવું એક શરત, સહેજે આગુ પાછું થયું તો બે માં એક કઈ પેલા નહીં જવા દઉં.
હા હા હા, આ મારો જોમીન. આ ભાઈ કદાચ હું વાતમાં નટી જાઉં તો આ ભાઈને પકડજો, પણ નીચે આવો.
હા તો વાંધો નહીં. હા
અને ભાઈ તું એવી વાત કરજે કે તું અટકી હું લટકી જાય એવું ના કરતો હો.
એ બે બાજ્યા વગર સોના મોના પેલા નક્કી કરીને મને પેલું એ કરાય ને, હાથે કઈને હનો અડાડો હો.
ના ના, તમે આવજો, તમે આવજો, નેચે આવજો, આવો નેચે આવો. ત્યારે આપણે આ બાજુ આવશે બી હાલ.
આ ભૂત કાકા આવો કા નીચે?
આવું શું લે, પણ મારે પૂછવું પડે કે નહીં? વાત કરે છે, મારા ઘર લઈને બેઠો હું.
કોને પૂછવું પડે? કોને પૂછવું પડે?
તમ તમારે એકલો જ હોય લે, અમારા ભૂતોનો બહેરો છોકરો ના હોય?
તમારે બૈરો છોકરો હોય?
હોય જ ને, ચમ ના હોય? વાત કરો છો.
લો બોલો, ભૂતો ને બૈરો છોકરો હોય છે.
મેં તો આ પહેલી વખતે જ વાપર્યું યાર,
આ મન લાગે બે હજાર પચીસ નું ભૂત છે,
શું કે છે લે આયરો એ?
Latest news.
Latest લાગે છે. એ આવો આવો, હારું પૂછી લો.
આવું છું, આવું આવું.
ઓને બહેરી છોકરો યાર, અને પૂછવા જાય આ ગુલામમાં કે આપણે ગુલામ બનાવે કે બહેરાનો ગુલામ કે
અલ્યા સ મારા ચમ હું તો ઓટો મરી ગયો છું.
એ હારું આવો આવો.
આવું છું, સોતી રાખ, ઉતાવળ ના કર, ઉતાવળ ઘેર જતો.
ના ના ના, આવો, ભૂલ થઈ ગઈ.
આપણે ધીમું ધીમું બોલીએ તો વાપરી જાય યાર, બોલ્યા જેવું નહીં.
બોલો
શું થયું?
એ કયો હતા નહીં આવી ગયા એક મિનિટમાં નહીં.
આ તો એમ આ તો એમનું કામ એવું એટલે જ નેચે આયા રે.
બોલો, ચમ બોલાયો?
બે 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 કઈ નહીં કરી, હું નહીં બેઠો.
લે
હા એ પેલા એ હાલવા દે એમ નહીં યાર.
મારી વસ્તુ હું બનાવીશ, જેમ બોલાયો છે મને એ કહેવું પડશે.
હા હા કહીએ, શું કામ હતું આપણે?
પેલા એમનો એમની વસ્તુ તો હાલ દે, બરોબર લે, બનાવી તો લેવા દે.
હાલ દે.
આ ચૂનો છે, હું કહેલો ભંઠ લઈને આવ્યો છું,
હવે સો દાડા થઈ ગયા, છઠ્ઠો દિવસ છે તમને આપવાનો.
કોઈક બીજાનો પડેલો મને નહીં ખવડાવતો ને.
ના ના એવું હતું છે, તાજો જ માલ લાવું દુકાનમાં, પતા એટલે બીજું ઉઠાવું.
આ તાજો દેખાય છે લ્યા.
તમે જે કોઈ હાચું આ કે જુઠ્ઠું.
બોલે ફટાફટ, ચમ બોલાયો?
બોલ ને ભાઈ, હું કોમ હતું કે ને?
તમારે જેમ હું નવરો નહીં, મારે કામ કરવા જવાનું છે.
એટલે કોમમાં એવું છે,
બોલો.
તમારો પેલો એ તો નહીં અમે કરતો પરીક્ષા, પણ એક નાનકડું પેલા કોમ તમને કહીએ, એ કોમ થઈ જાય તો અમને વિશ્વાસ આવી જાય કે તમારું કોમ પરફેક્ટ છે.
હમ
એ સાચી હતો.
આઈનું મારું આ નામ સાંભળેલું છે ને? નામ સાંભળેલું નહીં સાંભળ્યું?
તમારું નામ શું એ જ ખબર નહીં મન તો.
છેલ્લે કહીશ, કામ કર્યા પછી નામ દઈશ. પહેલા મારું કામ બોલશે, પછી મારું નામ બોલશે.
તો કોમમાં તો બહુ મોટું નહીં, એક ચિરાગ કરી છે એને ઝાડા કરાવી દેવાના છે.
થઈ જશે, થઈ જશે.
થઈ ગયો ને?
ત્રણ દાડા સુધી ઊભો થાય તો કહેજે.
ના, ઊભો તો કરવાનો, ઊભો થાય તો હું આવે ને.
હમ
અહીંયા આવતો નહીં અમારે જો, એટલે એને જારા કરાવવાના.
હું કહેવાનો મતલબ હજુ સમજ્યા નહીં. ત્રણ દાડા ઊભો ચમનો થાય એટલે કે જાજરૂમ બેસી રહેશે એમ કહું છું.
હા તો ચાલે, તો કહો હતો નહીં.
ના, એટલો બધો ના બે રેખાય યાર,
તો એના નામ તો બુદ્ધ,
ચમ
તો પછી દાખલ કરવો પડે યાર.
તો એનું નામ તો ઝાડા કહેવાય.
એવું નહીં યાર.
એટલે દારામાં દસ વખત જાય હો.
હા,
આ દારામાં દસ વખત જવો જુઓ.
થઈ જશે.
આ ડોક્ટરની દવા અસર ના કરવી જોઈએ અને એમ કહેવું જોઈએ કે અમારે ત્યાં જવું પડશે.
સારું, તમે જે કીધું એ થઈ જશે. જેટલા ઝાડા કરવા એટલા થઈ જશે.
પણ એટલા બધા નહીં, એ દુશ્મન નહીં, એ ભાઈબંધ જ છે, મળતો નહીં એટલા માટે કહીએ છીએ આ તો.
હા, નકર હા આ બધું અગાઉથી મને કહી દેજો, નકર હું અહીંથી હું જેવું છોડું છું ને એટલે પાણીના રેલીને ઝાડા થઈ જાય એવું કરું.
હા, ના એવું એટલું બધું નહીં યાર.
બરાબર? એટલે થોડા કાંઠા રાખવા ને.
હોવો થોડો આમ એને ખબર પડવી જોઈએ.
પેલો ગાય ભેંસો ચરકતી ચરકતી જાય ને એવું નહીં કરવાનું.
હા હા, એવું નહીં કરવું, થોડા રેગ્યુલર રાખીએ.
ના એવું નહીં.
જુઓ ભાઈ, તમે જે કીધું તમારું કામ થઈ જશે, બરોબર?
ભલે તારી આયા છીએ વાના જ્યાં છે જ ખબર નહીં પડી લે.
પેલા ચિરાગના ભૂકા ના કાઢ નોખત સારું છે. અરે હું એમ કહું, આ બહુ ઉપાધિ જ નહીં કરાવો ને પેલાના.
ના ના મોણા હારો હોય યાર.
એટલે મોણા ચો ભૂત આઈ યાર.
અરે હું ભૂલી ગયો હેડ કરે.